નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. છવ્વીસ નવેમ્બર અને છવ્વીસ નવેમ્બર એટલે એવું કહેવાય કે બંધારણ દિવસ અને પંચોતેરમાં વર્ષનો આ બંધારણ દિવસ કહી શકાય, પંચોતેર વર્ષ જે પ્રમાણે થયા. પરંતુ જ્યારે કોંગ્રેસ દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને કાર્યક્રમમાં રાહુલ ગાંધી જ્યારે સંબોધન કરી રહ્યા હતા, એ સંબોધન વચ્ચે જ રાહુલ ગાંધીનું માઇક બંધ થઈ ગયું. એને લઈને રાજનીતિ થઈ, કારણ કે રાહુલ ગાંધીએ કહ્યું કે તમે ગમે એટલું માઇક બંધ કરો, હું તો બોલીશ, બોલતો રહીશ. અને જ્યારે જ્યારે દલિતોની વાત આવતી હોય છે ત્યારે એમનું કહેવું છે કે આ માઇક બંધ થઈ જાય છે. અને સાથે સાથે એમણે એમ પણ કહ્યું કે અમે તો જ્યાં જ્યાં અમારી સરકાર આવશે ત્યાં ત્યાં જાતિ આધારિત વસ્તી ગણતરીની એક પોલિસી બનાવવામાં આવશે અને અમે બનાવી પણ રહ્યા છે, એવા પણ એમણે ઉદાહરણ આપ્યા. સાથે એમણે એમ કહ્યું કે દેશના નેવું ટકા લોકો એવા છે કે જેમની સાથે દર મિનિટે અન્યાય થઈ રહ્યો છે. રાહુલ ગાંધી એમ પણ કહ્યું કે પછાત વર્ગનો હિસ્સો વધુ છે તો પછી એમની ભાગીદારી કેમ ઓછી છે, આવા સવાલો પણ એમણે ઉઠાવ્યા. અને સાથે એમણે કહ્યું કે પ્રધાનમંત્રી મોદીએ બંધારણ વાંચ્યું નહીં હોય અને તમે કંપનીઓમાં, એમણે એક ઉદાહરણ આપ્યું કે દલિત કે ઓબીસી માલિકો નહીં હોય, તમે જોજો ટોપ બસો કંપની લઈ લો, એમનું કહેવું છે તો એમાં ઓબીસી કે દલિત માલિકો નહીં હોય, આ પણ એમણે એક ઉદાહરણ આપ્યું. અને હિન્દુ મુસ્લિમ વચ્ચે વૈમનસ્ય ઊભું કરવું એ દેશ હિતમાં નથી, આ વાત કરી ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પણ પલટવાર કર્યો. એમણે કહ્યું કે રાહુલ ગાંધી જે અમુક ઘણા બધા સવાલો ઉઠાવે, એમાં એક સવાલ એ પણ છે કે મોટી કંપનીઓ ગુજરાતમાં જ કેમ છે, એટલે કોંગ્રેસની નીતિ હંમેશા ગુજરાત વિરોધી રહી છે એમનું કહેવું છે. અને કોંગ્રેસની ગુજરાત વિરોધી માનસિકતા છતી થઈ ગઈ છે ભારતીય જનતા પાર્ટીમાં, હર્ષ સંઘવી કહી રહ્યા. હર્ષ સંઘવી એમ પણ કહ્યું કે કોંગ્રેસનો વિશ્વાસ ભાગલાવાદી રાજનીતિમાં વધારે છે, એટલે ભાગલાવાદી રાજનીતિ કોંગ્રેસ કરી રહ્યું છે. અને વળી પાછા મનીષ દોશીએ કહ્યું કે ભાઈ તમે પડોશી રાજ્યની વાત કરવાને બદલે ગૃહ રાજ્યની ચિંતા કરો. આમ ભાગલાવાદી રાજનીતિ કોણ કરે છે એ મુદ્દે ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે જાણીતા રાજકીય વિશ્લેષક RAJESH THAKAR મારી સાથે છે. રાજેશભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં. ભારતીય જનતા પાર્ટીના નેતા URVISH KANTHARIYA છે. ઉર્વિશજી, આપનું સ્વાગત. અને સાથે ડોક્ટર નિકુલ પટેલ કોંગ્રેસના પ્રવક્તા છે.
Thank you.
ડોક્ટર નિકુલ પટેલ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
જી ઉર્વિશભાઈ, જે પ્રમાણે રાહુલ ગાંધી જે વાત કરી રહ્યા છે કે ગુજરાતમાં જ મોટી કંપનીઓ આવે છે અને સાથે જ જે આ સવાલ ભારતીય જનતા પાર્ટીએ પણ ઉઠાવ્યો, ઇવન હર્ષ સંઘવી હોય કે પછી મનીષ દોશીએ સામ સામે જે વાતો કરી, એમાં એક વાત એ કરી છે કોંગ્રેસની માનસિકતા ગુજરાત વિરોધી માનસિકતા છતી થઈ છે. આ કયા પ્રકારની માનસિકતા કોંગ્રેસની અને કયો વિરોધ કોંગ્રેસ ગુજરાતીઓનો કે ગુજરાતનો કરે છે?
એક પૂર્વગ્રહ આમાં કામ કરે છે દિલીપભાઈ,
હમ હમ
કે ગુજરાત ગુજરાત એટલે એક ખમીરવંતી એક ધરતી કે જ્યાંથી એન્ટરપ્રાઇઝ હંમેશા વિકસ્યું છે અને દરેક ક્ષેત્રમાં, સંસ્કૃતિના દરેક ક્ષેત્રમાં, રાજકીય, સામાજિક, આર્થિક દરેક ક્ષેત્રમાં ગુજરાતે પોતાનો ફાળો આપ્યો છે. અને લેન્ડ ઓફ એન્ટરપ્રાઇઝ તરીકે પહેલેથી, આજે નહીં સદીઓથી ગુજરાતની ભૌગોલિક સંરચના જે પ્રમાણેની છે કે જેથી એના ડીએનએમાં એન્ટરપ્રાઇઝ, એટલે સ્વાભાવિક રીતે ત્યાં વેપાર ઉદ્યોગ વિકસે તે વાત પ્રસ્થાપિત થઈ ચૂકેલી છે. એટલે પોતે એક રાજકીય કોઈક પૂર્વગ્રહથી કે દ્રષ્ટિકોણથી પોતાની વાત રજૂ કરે, પરંતુ એનાથી કોઈ કોઈ વેપારી કે કોઈ ઉદ્યોગપતિ એમ નથી વિચારવાનું કે હું ગુજરાતમાં હવે એમ કે બહુ થઈ ગયું, હવે ગુજરાતમાં મારે નથી કરવું. એટલે આ બહુ જ ઇમેચ્યોર વાત છે અને જનમાનસમાં એ સ્વીકૃતિ ક્યારેય પામી નથી.
હમ
દરેક રાજ્ય પોતાની રીતે પોતાનો ઔદ્યોગિક વિકાસ કરતું રહ્યું છે, એ આપણે સૌ જાણીએ છીએ. દરેક દરેક રાજ્યની કંઈક ને કંઈક ઔદ્યોગિક વિશેષતાઓ છે. ગુજરાતની એક અનેરી સંસ્કૃતિ છે અને એ સમગ્ર ભારત નહીં, સમગ્ર વિશ્વએ સ્વીકારેલી છે.
બરાબર.
અને એમાં કંઈ કોઈ બહુ મોટી કોઈ અસમાનતા થઈ ગઈ હોય કે બહુ મોટો અન્યાય થઈ ગયો હોય કે ગેરસંવિધાનિક વાત કંઈ થઈ ગઈ હોય, એવું તો ક્યારેય થયું નથી. કારણ કે જે કંઈ વિકાસ થયો છે એ બંધારણ સુપ્રીમ છે, એ બંધારણની મર્યાદામાં રહીને એ વિકાસ થયો છે.
હમ
અને એ કોઈ પણ એમાં કોઈ પણ એમાં ગેરબંધારણીય રીતે કોઈ વિકાસ થયો હોત, કોઈ ઉદ્યોગનો કે કોઈ.
તો ઉર્વિશભાઈ ઉર્વિશભાઈ જે જે સવાલ ઉઠાવ્યો છે ને કે મોટી કંપનીઓ ગુજરાતમાં જ કેમ, અને બીજી વસ્તુ એ કહી છે કે દલિત, આદિવાસી કે ઓબીસી મોટી કંપનીઓના માલિક કેમ નથી, આ આ એક સવાલ એમણે ઉઠાવ્યો છે.
હા, એક તો દિલીપભાઈ કે મોટી કંપનીઓ દરેક રાજ્યમાં છે, પરંતુ એમને કેમ એવું લાગ્યું કે માત્ર ગુજરાતમાં જ મોટી કંપનીઓ છે, એ એક આપણે પ્રશ્ન છે.
હમ
વેસ્ટ બેંગાલમાં પણ મોટી કંપનીઓ છે, ટાટા ટાટા જૂથ છે આટલું મોટું અને એક ગૌરવશાળી ઔદ્યોગિક ઇતિહાસ ધરાવતું, એમણે પણ વેસ્ટ બેંગાલમાં એમણે શરૂઆત કરેલી છે ટાટા સ્ટીલ.
અને કેટલા વર્ષો પહેલા. એટલે એવું કેવું સાર્વત્રિકરણથી માત્ર કોઈ રાજકીય નિવેદન આપવું એ જુદી વાત છે અને સાચી માહિતીના આધારે એ વાત કરવી એ એક જુદી વસ્તુ છે.
હમ
બીજું કે એમણે કોઈ સ્પેશિયલ વર્ગની આપે જે વાત કરી કે એમને એમ કે કેમ સ્થાન નથી, તો એ પણ અભ્યાસ વગરની વાત છે.
ચલો,
દરેક સ્તરે કોર્પોરેટ લેવલ હોય કે એન્ટરપ્રેન્યોરશીપ લેવલ હોય કે મુદ્રા યોજનાના સ્તરે લાખો અને કરોડોની સંખ્યામાં દરેક ક્ષેત્રમાંથી લોકો જોડાયેલા છે. હવે એ એ વાતને ટ્વિસ્ટ કરીને રજૂ કરવી એ પોતાની રાજકીય દ્રષ્ટિકોણના ભાગરૂપે હોઈ શકે, પરંતુ એ કેટલી સ્વીકૃત છે એ તો જનમાનસ સમજે છે.
બિલકુલ. ચલો ડોક્ટર નિકુલ પટેલ, જે પ્રમાણે વાત કરી, રાહુલજી કહી રહ્યા છે કે મોટી કંપનીઓમાં ગુજરાતમાં દલિત, આદિવાસીઓ, ઓબીસીઓ કેમ માલિક નથી હોતા, એનો જવાબ જે ઉર્વિશભાઈએ આપ્યો કે દરેક કોર્પોરેટ ક્ષેત્રમાં દરેક લોકો જોડાયેલા છે. એમાં તમે આ આ જે નીતિ અથવા જે ભાગલાવાદી નીતિ છે કોંગ્રેસ કરી રહ્યું છે, કારણ કે એમાં ઓબીસી, દલિત અને આદિવાસીને ક્યાં આવે છે કંપનીઓમાં માલિક છે કે નથી, અથવા આવો સર્વે કોણે કર્યો?
સૌ પ્રથમ આજે બંધારણ દિવસ છે અને સૌ શ્રોતા મિત્રોને બંધારણ દિવસની શુભકામનાઓ. અને બંધારણની જોગવાઈમાં આપણે જોયું કે રિઝર્વેશન એક ઇમ્પોર્ટન્ટ પેરામીટર છે કે જ્યાં દરેક સમાજના લોકોને એક સમાજમાં મૂળભૂત પ્રવાહમાં લાવવા માટેનો એક પ્રયત્ન હંમેશા સરકાર દ્વારા કરવામાં આવે છે. હવે વાત કરીએ ગુજરાતની અસ્મિતાની, તો આપણે જોયું કે ઓગણીસો સાહીઠમાં ગુજરાત જ્યારે ફોર્મ થયું ત્યારે I think ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો બી એક મહત્તમ રોલ હતો એની અંદર કે એ ફોર્મ થયું અને આજે ગુજરાત એક અલગ રાજ્યનો દરજ્જો રાખે છે. આપણે જોઈએ ગુજરાતની અંદર કોંગ્રેસ દ્વારા ખૂબ સારા એવા કાર્યો કરવામાં આવ્યા, જેમ કે માધવસિંહ સોલંકી જ્યારે મુખ્યમંત્રી હતા તો સૌથી દેશનો સારામાં સારો ગ્રોથ જે સ્ટેટનો થયો હોય તો એ ગુજરાતનો થયો હતો. એટલે જે આક્ષેપો પ્રતિ આક્ષેપો જે કરવામાં આવી રહ્યા છે કે કોંગ્રેસ એક ભાગલાવાદી નીતિમાં બિલીવ કરે છે કે ગુજરાતનું હિત નથી કેળવવા માંગતી, તો એની સામે અમે ખંડન કરીએ છીએ. બીજું, રાહુલ ગાંધીજીનો જે પરિપ્રેક્ષમાં કહેવાનો ઉદ્દેશ્ય જે હતો તો એ છે કે સમાજની અંદર આપણે જોઈએ છે કે દરેક નાગરિકને right to equality, right to freedom, right to speech, આ બધાના ભાગરૂપે તમે જોઈ શકો છો કે જે ગ્રોથ થવો જોઈએ, જે સમાજના મૂળભૂત ગ્રોથ થવો જોઈએ ગુજરાતના ખાસ કરીને, તો એ કશે ને કશે છેલ્લા ત્રણ દાયકાથી વંચિત થયો છે. કારણ કે હું બેસ્ટ એક્ઝામ્પલ આપીશ કે જે સરકારની અંદર રિક્રુટમેન્ટ થાય છે એ રિક્રુટમેન્ટની અંદર તમે જો ક્લાસ થ્રી ફોરના રિક્રુટમેન્ટ આમ સદંતર જાણે કોન્ટ્રાક્ચ્યુઅલ અપોઇન્ટમેન્ટ આપવામાં આવે છે, તો હું જાણવા માંગીશ કે કોન્ટ્રાક્ચ્યુઅલ અપોઇન્ટમેન્ટમાં કોઈ પણ જાતના રિઝર્વેશન પોલિસી પોલિસી ઇમ્પ્લિમેન્ટ કેમ નથી થઈ રહ્યા? એનો મતલબ કે જે પછાત વર્ગના લોકો છે એમને કોઈ જાતના મોકા નથી મળી રહ્યા, એ મોકા નથી મળી રહ્યા એના લીધે એ લોકો એક્સપિરિયન્સ નથી કરી રહ્યા, એક્સપિરિયન્સ નથી કરી રહ્યા એટલે કોઈ સાહસ નથી કરી શકતા, એના લીધે જે એમને શું કે અલ્ટિમેટ ગ્રોથ થવો જોઈએ કશે ને કશે અટક્યો છે, એવું રાહુલ ગાંધીજીનું સ્પષ્ટ માનવું છે.
બીજું વાત કરી.
બિલકુલ રાજેશભાઈ, યસ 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 રાજેશભાઈ, આજે રાજનીતિ થઈ રહી છે એમાં આપનું શું માનવું છે? ભાગલાવાદી, જાતિવાદી રાજનીતિના જે આક્ષેપો, આ આક્ષેપો નવા નથી, પહેલા પણ થતા હતા અને થતા આવ્યા છે. પણ શું પહેલા ભાગલાવાદી કે જાતિવાદી રાજનીતિ નહોતી તો અત્યારે જ આ રાજનીતિ છે? ત્યારે સવાલ થાય છે કે આ કોણ રાજનીતિ કરી રહ્યું છે, એકબીજા પર આક્ષેપો કરી રહ્યા છે?
જો લોકતંત્રનો રેફરન્સ પોઈન્ટ કે તમે ક્યાંય ગૂંચવાઓ કે ક્યાંય તમને અડચણ ઊભી થાય તો એના માટે તમારે શું જોવાનું?
હમ
દાખલા તરીકે તમે આધ્યાત્મ વાંચતા હોય ને આધ્યાત્મમાં એમ થાય કે આ જગ્યાએ મારે ઊંડાણપૂર્વક સમજવું છે કે આ સાચું કે શું ખોટું, તો તમે ગીતા હાથમાં પકડો છો. એવી રીતે આ ભારતીય લોકતંત્રની ગીતા છે સંવિધાન, અને સંવિધાનની પ્રસ્તાવનાની પહેલી લાઈન છે એની અંદર આખો એનો મર્મ જે છે એ આપી દીધો છે કે we the people of India, અમે ભારતના લોકો, અમે ભારતના લોકો એની અંદર દલિત, મુસ્લિમ, આદિવાસી, સવર્ણ, પશ્ચિમ બંગાળમાં રહેતો બંગાળી બોલનારો વ્યક્તિ, ગુજરાતમાં રહેતો ગુજરાતી બોલનારો વ્યક્તિ, મહારાષ્ટ્રમાં રહેનારો મરાઠી બોલનારો વ્યક્તિ, આ બધા એક લાઈનની અંદર એડ્રેસ કરવામાં આવે છે સંવિધાનની અંદર.
હમ
એનો મૂળ ઉદ્દેશ એ હતો કે જે અંગ્રેજો ભાગલા પાડે રાજ કરવાની નીતિ અનુસાર અને આપણી જે પહેલી સામાજિક પરંપરાઓ હતી અને એની અંદર સમાજની અંદર જ, સંવિધાન તો પછી આવ્યું, એ પહેલા તમે જુઓ તો સમાજની અંદર કેટલાક ભેદભાવો હતા. વર્ણ વ્યવસ્થાના આધાર ઉપર કેટલીક લોકોની પાસે પૂરા અધિકાર હતા, કેટલાક લોકોની પાસે મર્યાદિત અધિકારો હતા, અને એ બધા સમાનતાના સ્તર ઉપર આવે એ એનું મૂળ લક્ષ્ય હતું. હવે આપણે આજે પણ પંચોતેરમો સંવિધાન વર્ષની અંદર પહોંચતા હોઈએ અને ત્યારે પણ આપણે પહેલી રેફરન્સ લાઈનને છોડી અને જાતિ, ભાગલા, પ્રાંત આ બધાની ચર્ચા કરતા હોઈએ તો મને લાગે છે આપણે સંવિધાનને ન્યાય નથી આપી રહ્યા.
હમ
નંબર બે નંબર બે ની અંદર જે કહેવામાં આવ્યું છે કે કેટલાક લોકો જે છે આ સમૃદ્ધ થયા છે ને જે લોકો સમૃદ્ધ નહોતા એ પાછળ રહી ગયા છે. એ એનું કારણ એ છે, એના માટે આ રિઝર્વેશન વાળી પદ્ધતિને બધું અમલમાં આવ્યું કે જે લોકોને ભણવાનો અધિકાર નહોતો, જે લોકોને વાંચવાનો અધિકાર નહોતો, જે લોકોને મંદિરમાં જવાનો અધિકાર નહોતો, એ લોકોની અંદર એક આત્મવિશ્વાસ ઊભો થાય અને સમાજના બધા વર્ગની સાથે રહી અને ધીરે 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 એ સ્થિતિએ પહોંચે કે ઊંચ અને નીચનો ભેદભાવ ખતમ થઈ જાય. પણ સોશિયલ એન્જિનિયરિંગના નામે આ દેશની અંદર પોલિટિક્સ થાય છે અને લોકો પણ એ જાતિના આધાર ઉપર લોકતંત્રની અંદર વહેંચાય છે. લોકો વહેંચાતા ના હોત તો આ રાજનીતિ ચાલી ના હોત, પણ લોકો વહેંચાયા છે દરેક દશકાઓની અંદર.
હમ
વધતા અંશે થોડુંક ઓછું થયું હશે, ક્યાંક વધારે થયું હશે. આજે શહેરોની સ્થિતિ છે જુદી છે. શહેરોની અંદર જો છે જાતિના આધાર ઉપર વોટિંગ નથી થતું ને એના અગણિત ઉદાહરણ આપણે ગુજરાતના રેફરન્સથી પણ આપી શકીએ. પણ ગ્રામ્ય રાજનીતિની અંદર હજી પણ જાતિઓ એ પ્રમુખ છે અને એના કારણે એના કારણે એવું થયું છે. જે એક એક્ઝામ્પલ આપવામાં આવે છે, એ એક્ઝામ્પલ ક્યાંક ને ક્યાંક જે બહોળો વર્ગ છે, જેને આપણે દલિત, આદિવાસી, ઓબીસી કહીએ છીએ, એને ટચ કરવા માટેનો છે કે ભાઈ પહેલી બસો કંપનીઓની અંદર કોઈ દલિત નથી. વાત સાચી, ચલો આપણે માની લઈએ છીએ, પણ પ્રાઇવેટ કંપની કોઈ વ્યક્તિએ ઊભી કરી હોય તો એમાં સરકારનું રિઝર્વેશન તો છે નહીં.
હમ
એણે ક્યાંક સાહસ ખેડ્યું હશે, ક્યાંકથી જે છે પરિશ્રમ કર્યો હશે અને પરિશ્રમના આધાર ઉપર એણે એનું એમ્પાયર મોટું કર્યું હશે.
હમ બરાબર.
એની અંદર ના તો રાજ્યતંત્રનો, ના તો સંવિધાનનો કશો સહયોગ એને અંદર મળ્યો છે. કોકની પાસે જે તે વખતે મેં કીધું એમ જ સમાજ વ્યવસ્થાની અંદર કેટલાક લોકો એવા હતા, બહુ ગરીબ પરિસ્થિતિમાં જીવતા હતા, દયનીય પરિસ્થિતિમાં જીવતા હતા. એ લોકોની પાસે મૂડી એ વખતનું જે કલ્ચર છે એ પ્રમાણેનો સપોર્ટ નહીં હોય અને એના કારણે લોકો એમ્પાયર ખડું કરવામાં બની શકે કે ક્યાંક ને ક્યાંક એની હરીફાઈની અંદર પાછા રહ્યા હોય. પણ એવું તો છે નહીં કે કોઈ સવર્ણનું એમ્પાયર મોટું ઊભું કર્યું છે તો એની અંદર માત્ર સવર્ણો જ નોકરી કરતા હોય. એનો લાભ છે એ તો તમામ જાતિના લોકોને મળતો હોય.
હમ
પણ આ એક બહોળા વર્ગને સ્પર્શવા માટેની રાજનીતિક જે આપણે કહીએ ને કે ચાલ હોય છે, એ પ્રમાણેની ચાલ છે ને, એટલે એ એક્ઝામ્પલ આપે. તમે સંસદમાં જુઓ તો એક એક્ઝામ્પલ એવું અપાયેલું હતું કે પહેલા જે નેવું કેડરના લોકો છે એની અંદર દલિત એક પણ નથી, અથવા છે તો એની બહુ જે નીતિ વિષયક નિર્ણયો કરે છે, દેશની પોલિસી ઘડે છે, એની અંદર દલિતો ઓબીસીનું સ્થાન કેટલું. એટલે આ જે રાજનીતિ છે ને એ રાજનીતિ અલ્પમત અને બહુમત આ બે વચ્ચેની રાજનીતિ, જે આપણે એમ કે ધર્મની રાજનીતિ, સાંપ્રદાયિક રાજનીતિ, એવી જ રીતે આ જાતિવાદી રાજનીતિ છે એ ક્યાંક ને ક્યાંક બહોળા વર્ગને પોતાની તરફ આકર્ષવા માંડે.
હમ
જો ખરેખર સંવિધાનની અંદર જે લખવામાં આવ્યું છે, સંવિધાનની જે મૂળ ભાવના હતી એ પ્રમાણે તમામ પક્ષોની સરકારોએ જો કામ કર્યું હોત તો આજે આપણે પંચોતેરમાં વર્ષે પણ આ જાતિ આધારિત રાજનીતિની, જાતિ આધારિત સમાજ વ્યવસ્થાની, આ પ્રાંત વાઇઝ, હવે ગુજરાતની અંદર ઉદ્યોગ આવ્યા છે તો મહારાષ્ટ્રમાં વર્ષો સુધી સરકાર, દેશનું ફાઇનાન્શિયલ કેપિટલ કોણ છે? તો મહારાષ્ટ્ર છે.
હમ મહારાષ્ટ્ર.
જે તે તમે IT નું હબ કયું છે તો કે હૈદરાબાદ છે.
તો દરેક રાજ્યની પોતાની એક ભૌગોલિક પરિસ્થિતિ હોય છે. આપણા ત્યાં IT નું હબ નથી બની શક્યું, કારણ કે આપણા ત્યાં જે દારૂબંધી છે નડે છે અને એના કારણે IT ઉદ્યોગની સાથે સંકળાયેલા બહુ બધા લોકો આઉટ સ્ટેટના હોય છે, એટલે ગુજરાતને ડ્રાય સ્ટેટ સમજીને આવવા એમને એવું લાગે આ તો કાળા પાણીની સજા છે, ને એના કારણે અમુક વસ્તુઓ ડેવલપ, એટલે બહુ બધા કારણ હોય છે.
હમ રાઈટ.
એ રાજ્યનું કલ્ચર, એ રાજ્યની ભૌગોલિક પરિસ્થિતિ.
એટલે એટલે બિલકુલ
હવે ખાણ ને ખનીજ વાળું રાજ્ય હોય, ઝારખંડ છે, છત્તીસગઢ છે, તો ત્યાં આગળ કોલ માઇન્સના ધંધા થાય, ગુજરાતમાં ના થાય. તો આ પ્રકારે આ પ્રકારે એટલે કોઈ રાજ્ય એવું નથી કે જ્યાં ઇન્ડસ્ટ્રી ના હોય.
ના થાય, ના થાય. ઓકે, એટલે ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે બિલકુલ
અદાણીએ અહીંયા એમ્પાયર ઊભું કર્યું હશે તો અદાણીનો જે ઉદ્યોગ છે એ છેવાડાના કોઈ રાજ્યમાં હશે, રિલાયન્સની ઇન્ડસ્ટ્રી પણ જે છે દેશના તમામ વિવિધ ભાગોમાં હશે, કારણ કે એક રાજ્ય પૂરતું સીમિત રહીને કોઈ ઉદ્યોગ કરે અને એ એમ કે એનો ઉદ્યોગ ફેલાઈ શકે એ શક્ય જ નથી.
બિલકુલ
એટલે મૂળ મૂળ વિષય એટલો જ છે, મૂળ વિષય એટલો જ છે કે જાતિને સ્પર્શી અને હુકુમતને પોતાના તરફ લેવા માટેની રાજનીતિ આના દરેક કાળક્રમે થઈ છે, દરેક લોકોએ કરી છે.
બિલકુલ રાઈટ. અને દરેક દરેક પાર્ટીએ કરે. પણ ઉર્વિશભાઈ, જે પ્રમાણેની વાત છે કે જાતિ આધારિત વસ્તી ગણતરીની પોલિસી બનાવવામાં આવશે, શું આ વાત સ્વીકારો છો કે દેશના નેવું ટકા લોકોને અન્યાય થયો છે, જે રાહુલ ગાંધીએ કહ્યું છે? અને બીજું, હિન્દુ મુસ્લિમ વૈમનસ્ય ઊભું કરીને જે રાજનીતિ કરવામાં આવે છે દેશ હિતમાં નથી, આ વાત અને આ આક્ષેપ પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે.
જાતિ આધારિત જનગણનાની વાત છે એ એ જૂની વાત છે અને અત્યારે પણ એ ચર્ચામાં છે.
હમ
હવે એના મૂળમાં એ છે કે જે સામાજિક ન્યાયથી જે વંચિત રહ્યા છે એમને વિકાસની તકો, સમાન વિકાસની તકો મળી રહે એ માટેનો એક સુદૃઢ પ્રયત્ન હંમેશા થતો રહે, એ સૈદ્ધાંતિક રીતે ભારતીય જનતા પાર્ટી સ્વીકારે છે ને એ દિશામાં કાર્યશીલ છે, પ્રયત્નશીલ છે, વિચાર પણ કરી રહ્યા છે, નવી બાબતો, નવા આયામોનો વિચાર પણ કરતા રહે છે.
હમ
પરંતુ જે પ્રેક્ટિકલ જે વાત છે એ પણ એક એક સમજવા જેવી વાત છે કે બે હજાર અગિયારની જે જનગણના થઈ ત્યારે પણ આ પ્રમાણેનો એક પ્રપોઝલ આવેલી હતી અને એના આધારે આપણે ખરેખર વ્યવસ્થાઓનું નિર્માણ કરવા જઈશું તો લાખો ને કરોડો, આપણી પાસે પાંચ, પચીસ, પચાસ પોસ્ટ હશે અને કરોડો વિભાગો હશે એના જાતિ આધારિત, તો એ આપણે કેવી રીતના આપણે એ સોલ્વ કરી શકીશું? એ આપણે પ્રતિબદ્ધ છીએ કે દરેક જાતિને સમાન તક મળે અને જે ખાસ કરીને જે વંચિત છે એને એને વધારે સારી વિશેષ તકો મળે, એ આપણે સ્વીકારીએ છીએ. પરંતુ એનો વ્યવહારિક અમલ એ આપણે બધાએ સાથે રહી, એ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ કે કોઈ ત્રીજા રાજકીય પક્ષની માત્ર વાત નથી, આ માત્ર કોઈ રાજકીય
ના, પણ સરકાર જેની હોય એની એની જવાબદારી તો થાય છે ને ઉર્વિશભાઈ, જેની સરકાર એની જવાબદારી થાય છે,
જવાબદારી ચોક્કસ જી, એટલે જવાબદારી પૂર્વક
તો પછી આ અસમાનતા કેમ હજુ પણ?
જવાબદારીપૂર્વક એ સંવાદ સાધીને એ કેવી રીતે વ્યવસ્થાઓ વધારે સારી બને એ જ આપણો પ્રયત્ન છે. એટલે સબકા સાથ સબકા વિકાસ આવે છે કે સાચા અર્થમાં આપે કહ્યું કે હિન્દુ અને મુસલમાન, સબકા સાથ સબકા વિકાસ ભારતીય જનતા પાર્ટીની જે કોઈ કલ્યાણ યોજનાઓ છે એ કોઈ સ્પેસિફિક કોઈ ધર્મના આધારે નથી કે હિન્દુ માટે નથી કે મુસલમાન માટે નથી કે કોઈ જાતિ આધારિત, એ એ બિન સાંપ્રદાયિક યોજનાઓ છે.
તો પછી આપણે કેમ સૂત્ર આપવું પડે છે યુપીમાં કે બટેંગે તો કટેંગે, એ જ સૂત્ર મહારાષ્ટ્રમાં પણ ચલાવવું પડે છે?
બટેંગે કટેંગે એક હે તો સેફ હે, એ સમગ્ર સંસ્કૃતિને લઈને વાત કરવામાં આવી છે. એટલે એમાં
યુપીમાં પણ સંસ્કૃતિની વાત હતી ઉર્વિશભાઈ. ચલો માન્યું કે મહારાષ્ટ્રમાં તો વડાપ્રધાને આખું ફેરવી નાખ્યું સૂત્ર અને એમણે નવું સૂત્ર આપ્યું એ કે તો સેફ હે, પણ યુપીમાં જે ચાલ્યું છે બટેંગે તો કટેંગે અને યુપીની આખી રાજનીતિ એના પર છે, એ એ સમગ્ર રાષ્ટ્રની થોડી હતી વાત.
જી રાષ્ટ્રીય એકતાની વાત છે દિલીપભાઈ, કે બટેંગે તો કટેંગે, રાષ્ટ્ર તરીકે આપણે એક થવાનું છે.
અચ્છા.
એટલા માટે તો સરદાર વલ્લભભાઈ પટેલનું આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી આપણે નિર્માણ કર્યું અને ચાર વર્ષમાં વિશ્વનું સૌથી મોટું પ્રવાસી કેન્દ્ર બન્યું. એટલે રાષ્ટ્રીય એકતા એ ભાજપની પ્રાથમિકતા છે. એકાત્મ માનવવાદ, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ, સબકા સાથ સબકા વિકાસ, આ બધામાં તમે એ પરિપ્રેક્ષ્ય જોશો તો રાષ્ટ્રીય એકતા છે. હા, પછી એમાં એમાં સ્પેસિફિક જે જે પ્રવૃત્તિઓના આધારે જે બંધારણીય વ્યવસ્થાઓ એ એ એ જુદું પરિમાણ છે, પરંતુ સબકા સાથ સબકા વિકાસ એ અમારી ભાવના છે.
હમ હમ ઓકે
અને દરેક કલ્યાણકારી યોજના, એ જનધન યોજના હોય કે મુદ્રા યોજના હોય કે આયુષ્માન યોજના હોય કે હર ઘર જલ યોજના હોય, દરેકમાં બધા ધર્મ, બધી જાતિઓ એ સમાવેશ થાય છે. એનો ડેટા આપણી સામે મોજૂદ છે.
ઓકે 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 નિકુલભાઈ, રાહુલ ગાંધી જ્યારે જ્યારે ભાષણ કરે છે ત્યારે આ જાતિ આધારિત જનગણનાની વાત કરે છે, દલિતોની વાત કરે, જો માઇક બંધ થઈ જાય છે તો કે છે માઇક બંધ કરશો તો પણ હું બોલીશ. હવે ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તો માઇક બંધ કરવા આવ્યા નહોતા, પણ જાતિવાદની રાજનીતિ ક્યાંક કોંગ્રેસ કરી રહ્યું છે. રાહુલજી જે પ્રમાણે કહી રહ્યા છે કરી રહ્યા છે, નેવું ટકાને અન્યાય થાય છે. એટલે ભાઈ કયા પ્રકારનો અન્યાય થાય છે નેવું ટકાને? બીજું ઉર્વિશભાઈએ કહ્યું એમ કે ચોક્કસ દલિત હોય કે પછી આદિવાસી હોય કે પછાત રહ્યા છે, પણ એની પાછળના કારણો પણ એમણે ગણાવ્યા. હવે એમાં તમે એમ કહો કે બસો કંપનીઓમાં કોણ ટોપ પર છે આમાંથી તમે મને બતાવો, એ પ્રાઇવેટ કંપનીઓ ન પણ હોઈ શકે. બાકી તો સબકા સાથ સબકા વિકાસ, દરેક યોજનાઓ દરેક માટે છે.
સી, તમે જો દેશ આઝાદ થયો ત્યાર પછી જે આપણે સંવિધાનના મૂળભૂતમાં તમે અનુસૂચિત જનજાતિ, તો અનુસૂચિત જનજાતિમાં કેટલી જાતિઓ, અનુસૂચિત જાતિ તો અનુસૂચિત જાતિમાં કેટલી જાતિઓ. આપણે જ્યારે સામાજિક અને આર્થિક રીતે પછાત વર્ગના બી જ્યારે રિઝર્વેશન આપવાની વાત હોય તો એમાં કઈ કઈ જાતિઓનો સમાવેશ કરવાનો. ઇવન ઇકોનોમિક વીકર સેક્શનમાં કોઈ જાતિ આધારિત નહીં પરંતુ આવક આધારિત આપણે રિઝર્વેશન આપવાની વાત થઈ. તો જાતિનો જે મહત્વ છે જે મૂળભૂત બંધારણ બન્યું ત્યારથી છે, કારણ કે આપણે જ્યારે કોઈને જે બંધારણીય જોગવાઈમાં લાભો આપવા હોય તો એની પહેલા આઈડેન્ટિફિકેશન ખૂબ જરૂરી છે. બીજી વસ્તુ કે મેં કીધું એ પ્રમાણે થોડા આગલા વક્તવ્યમાં કે ભાઈ સમજી લો કે પ્રાઇવેટ પોતાની રીતે કામગીરી કરી રહી છે, પરંતુ જે સરકાર આધારિત જગ્યાઓ છે ત્યાં તમે જુઓ તો કોન્ટ્રાક્ચ્યુઅલ અપોઇન્ટમેન્ટ જે બી થઈ રહી છે ત્યાં રિઝર્વેશન પોલિસી ફોલો થઈ રહી છે કે નથી થઈ રહી, એક તપાસનો વિષય. જ્યાં સુધી મારી પાસે જાણકારી છે ત્યાં સુધી નથી થઈ રહી. તો હવે જ્યારે પછાત વર્ગના લોકોને કોઈ મોકો જ નહીં આપવામાં આવે, એમને કોઈ લેવલ પ્લેઇંગ ફિલ્ડ જ નહીં આપવામાં આવે, એમને કોઈ અનુભવ લેવાનો નહીં મોકો આવે, તો એ ગ્રોથ થવાનો જે પર્સપેક્ટિવ છે ઓછો થઈ જવાનો છે.
કેમ થયો છે ને પછાત વિસ્તારનો ગ્રોથ થયો છે ને સાહેબ? તમે જુઓ, અધિકારી લેવલથી માંડીને અત્યારે તો ઉદ્યોગ ઉદ્યોગ ધંધા પણ એ લોકો કરી રહ્યા છે. પણ તમે એવું કેમ કહેવા માંગો છો કે પછાત વર્ગનો હિસ્સો વધુ છે અને એમની ભાગીદારી ઓછી છે?
તો એ સી તમે એટલે જે કહેવા માંગે છે એની પાછળના મૂળભૂત કે જે મૂળ લોકો જે છે, મૂળ લોકો એટલે કે આપણે બધા દેશવાસીઓ છે, તો દેશવાસીઓમાં બધાને ગ્રોથ થવું જોઈએ અને એને બધાને પોતાના અધિકાર મળવા જોઈએ અને એ પોતાને ઇક્વલ લેવલ પ્લેઇંગ મળવું જોઈએ. પરંતુ જે રીતના શું કહેવાય કે જે કી પોઝિશન્સ પર બેઠેલા લોકો છે, એવું રાહુલ ગાંધીજીનું કહેવું છે કે જ્યાં આવા વર્ગનો હજી બી નેતૃત્વ કે પ્રતિનિધિત્વ ઓછું થઈ રહ્યું છે, એના પર ખાસ ધ્યાન રાખવાની જરૂર છે.
ઓકે ઓકે
અને એના લીધે જો એ લોકો બી આગળ આવશે તો સમાજમાં જે આપણે વાત કરીએ છીએ ને કે વિકસિત ભારતની જે પરિકલ્પના, તો એની અંદર દરેકનો રોલ થશે, શું કહેવાય કે ગ્રો થશે.
પણ સાહેબ, દલિતો, પછાત, આદિવાસી એમનો ગ્રોથ છેલ્લા કેટલાક વર્ષોમાં ક્યાંક જોવા મળ્યો છે નથી? રાજેશભાઈ, આખરે શું કન્ક્લુઝન આવશે? નેવું ટકા લોકો સાથે દર મિનિટે અન્યાય થઈ રહ્યો છે રાહુલજી કહી રહ્યા છે, અને પછાત વર્ગનો હિસ્સો વધુ છે, જન ભાગીદારી ઓછી છે, આ વાતને કેવી રીતે સમજવી?
દરેક રાજકીય પક્ષના લોકો, સમાજ જીવનમાં પડેલા લોકો જ્યારે જાતિનો રાજનીતિક ઉપયોગ બંધ કરી અને એ જાતિઓની સક્ષમતા માટે, એમના સામર્થ્યવાન બનાવવા માટે, એમની સમૃદ્ધિ માટે પ્રમાણિક પ્રયાસો કરશે. કારણ કે રાહુલ ગાંધી અત્યારે આ દસ વર્ષની અંદર આ સવાલ ઊભો કર્યો છે, પણ એના આગળના પચાસ કે સાહીઠ વર્ષ આ જાતિઓને ઉપર લાવવા માટે ક્યાં અને કેટલું કામ થયું એ પણ એક બહુ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. એટલે જાતિને લોકોની સામે રજૂ કરી અને માત્ર રાજનીતિ કરી અને સત્તા હથિયાઈ લેવી, આ ઘણા બધા દલિત નેતા, જેટલું નુકસાન દલિત સમાજનું દલિત નેતાઓએ કર્યું છે, જેટલું નુકસાન ઓબીસીના નામે ઓબીસી નેતાઓએ કર્યું છે, એટલું કદાચ બીજા કોઈ નેતાઓએ નહીં કર્યું.
હમ
એ આખો ભારતનો રાજનૈતિક ઇતિહાસ છે કે કોણે કઈ ગ્રાઉન્ડ લઈ અને રાજનીતિ શરૂ કરીને પછી એની રાજનીતિનો ઉદ્દેશ કેવી રીતે બદલાયો. એટલે તમામ અત્યારે ઉર્વિશભાઈ ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ તરીકે બેઠા છે, નિકુલભાઈ કોંગ્રેસના પ્રતિનિધિ બેઠા છે.
હમ
દરેક રાજકીય પાર્ટીઓ આ વસ્તુ બંધ કરી દેશે કે પ્રતિકાત્મક રીતે એક આદિવાસીને રાષ્ટ્રપતિ બનાવી દીધી. એમણે એમ કીધું કી પોસ્ટ પર નથી મૂક્યા, રાષ્ટ્રપતિ બનાવી દીધા, એટલે શું તમામે તમામ દલિત છે એમનું એના એક સિમ્બોલિક પદ આપવાથી એનું ઉત્થાન થઈ ગયું. આપણે છે ને સાંકેતિક અને સિમ્બોલિક પ્રતિકાત્મક રાજનીતિ વધારે કરીએ છીએ કે જો અમે આ કર્યું એટલે આખું એહસાન ઉતરી ગયું દલિતો ઉપરથી, એહસાન ઉતરી ગયું આપણું ઓબીસી ઉપર.
હમ યસ હમ આદિવાસી.
પણ ખરેખર છેવાડાનો જો આરક્ષણની જે પદ્ધતિ છે એનો તમે રિવ્યુ કરો તો જેમણે આ એક વખત આરક્ષણ મેળવ્યું છે એમની બીજી ત્રીજી પેઢી આરક્ષણના કારણે સમૃદ્ધ થઈ છે.
હમ
અને બિચારો પેલો ગટર સાફ કરવા વાળો માણસ હોય કે જે ઝાડુ વાળનારો માણસ હોય, એની બીજી કે ત્રીજી પેઢી હજી પણ એ વ્યવસાયની અંદરથી બહાર નથી નીકળી.
બિલકુલ.
જો એનો ખરેખર સંવિધાન જે વ્યવસ્થા કરી છે, વ્યવસ્થાનો પ્રમાણિકપણે એ નીતિનું જો પ્લાનિંગ થયું હોત કે એમના સુધી પહોંચી હોત તો એના હાથમાંથી ઝાડુ નીકળીને આજે ડિગ્રી હોત.
હમ
એટલે આ આ વિચાર બધાએ કરવાનો. આ આ પહેલો સામાજિક વિષય હતો, પછી આપણું બંધારણ બન્યા પછી આ રાજકીય વિષય થયો.
બરાબર. હમ રાજકીય વિષય બન્યો છે.
અને અને એટલે એનો હલ જે છે એ આ સરકાર કે પેલી સરકાર, અહીંયા અત્યારે ભાજપની સરકાર છે, કાલ કોંગ્રેસની સરકાર આવશે, અત્યારે જ્યાં પણ કોંગ્રેસની સરકાર છે એણે પણ આ વિચારવું પડશે કે એના ત્યાં ઇન્ડસ્ટ્રી છે એમાં દલિતોની કેટલી
ઓકે, ચલો, બિલકુલ. એટલે એટલે સામાજિકમાંથી જયારે રાજકીય પ્રશ્ન બન્યો છે ત્યારે રાજકીય પાર્ટીઓ અને રાજકીય લોકોએ આ વિચારવું
એ એક નારો જે ચાલુ થયો છે કે જીતની જિસકી ઇતની જીતની હિસ્સેદારી, એમ કે જીતની જેની જેટલી ભાગીદારી એટલી એની હિસ્સેદારી, એટલે જેનો વર્ગ વધારે.
હિસ્સેદાર.
આ તો ઓબીસી સમાજની અંદર પણ ક્લેશ ઉભો કરશે આવનારા દિવસોની અંદર.
યસ, હા, બિલકુલ બિલકુલ.
કારણ કે ઓબીસી માં મોટો સમાજ કે ઠાકોર સમાજ, પેલો બિચારો વિશ્વકર્મા સમાજ હોય એનું એક ટકા પ્રાધાન્ય તો પેલો લઈ જાય એસી ટકા, પેલો એક ટકા.
અંદર અંદર પણ આના લઈને. હા, એટલે આ પણ એક મોટા રાજેશ,
એટલે આનો સાયન્ટિફિક, આનો વૈજ્ઞાનિક હલ શોધવો પડે.
બિલકુલ બિલકુલ. એટલે રાજેશભાઈએ કહ્યું કે આનો એક સાયન્ટિફિક સોલ્યુશન લાવવું પડશે અને આ જાતિઓને આગળ લાવવામાં કેટલું કામ થયું છે, કોણે કેટલું કામ કર્યું છે એ પણ એક પ્રશ્ન છે. પણ આના મુદ્દે જ્યારે રાજનીતિ થઈ રહી છે ત્યારે ભાગલાવાદી રાજનીતિ કોણ કરી રહ્યું છે એ પણ ચર્ચાનો વિષય છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ ઉર્વિશ કંથારિયા, RAJESH THAKAR અને નિકુલ પટેલ ત્રણેય જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની વાત. ફરી મળીશું નવા મુદ્દા સાથે, નવી વાત સાથે. આપ જોતા રહો gujarat news. નમસ્કાર.